આ તરફ વિધાનસભા ગૃહમાં બજેટ પરની માંગણીઓ પર ચર્ચા. દંડક અને સંસદીય બાબતોના મંત્રી ગૃહમાં હાજર નહીં. પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની માંગણીઓ રજૂ. માંગણી રજૂ કરતા સમયે માંગણી ક્રમ બદલાતા અધ્યક્ષ બોલ્યા, સંસદીય બાબતોના મંત્રી કે દંડક છે હાજર? બાદમાં મંત્રી બચુભાઈ ખાબડ તેમણે માંગણીઓ રજૂ કરી હતી. વિધાનસભા ગૃહમાં બજેટ પરની માંગણીઓ પર ચર્ચા જે છે તે શરૂ થઈ હતી, ત્યારે પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની માંગણીઓ રજૂ કરતી સમયે દંડક અને સંસદીય બાબતોના મંત્રી ગૃહમાં હાજર નહોતા. માંગણી રજૂ કરતા સમયે માંગણી ક્રમ બદલાઈ જતા અધ્યક્ષે વચ્ચે ટકોર કરી હતી.